હિન્દુ ધર્મમાં ક્યાંય પણ પૈસા ઉધાર ઉછીના કોઈના લઈ અને જાત્રા કરો તો ક્યારેય ભગવાન માફ નથી કરતો અને ક્યારેય જાત્રા સફળ નથી થતી. પરંતુ રાજકોટના મેયર રાજકોટની પ્રજાના પૈસે જાત્રા કરવા, મફત જાત્રા કરવા ગયા છે. એમને હું ફરી એકવાર વિનંતી કરું કે આમાં તમારો વાંક નથી. તમારા gujarat ના મુખ્યમંત્રી હોય કે પછી બીજા ઉપલી આપના રાજકીય આગેવાનો હોય, એ પણ જો સરકારના પૈસે, પ્રજાના પૈસે જાત્રા કરતા હોય તો એમાં આપનો પણ ક્યાંય દોષ નથી. મારી તો આપને એક વિનંતી એ છે કે આપે રાજકોટ મહાનગરપાલિકાની કોર્પોરેશનની ગાડી ઉપર જે રીતે બહેનોના કપડાં સુકવવામાં આવ્યા છે, આપણને તો બોલતા પણ શરમ જાય એવા જો કપડાં સુકવવામાં એ હકીકતમાં નિંદનીય છે, એ યોગ્ય નથી. રાજકોટના મેયર હોય કે કોઈ પણ મેયર હોય, અમે ના નથી પડતા, એ જવાનો એનો અધિકાર છે, ગાડી વાપરવાનો અધિકાર છે, પણ તેમાં મેયર પોતે પોતાના પરિવાર સાથે જઈ શકે છે, બીજા અન્ય લોકો એની સાથે ન હોવા જોઈએ. જ્યારે આ રાજકોટના મેયર સાથે બીજા બહેનો પણ છે. રાજકોટના મેયરશ્રીને મારે નમ્ર નિવેદન છે કે આપ 2 રૂપિયા કિલોમીટર ગાડી લઈને ગયા છો gujarat બહારની હદમાં, એ ઠરાવ પણ આપે જ કરેલો છે આપના ભાજપના મિત્રો દ્વારા જ તે. આજે ફરી એકવાર એ ઠરાવ રદ કરવાની માંગ કરું છું.